આ સપલીના ઘીરે જાય તોય સપલી ઘીરે નથી. માર ક્યાં ઈને હવે ગોતવી? આમાં તો ઈન લવર કે કે સપલીને કીજે મળવા આવે. ખાવી મળશે તો કહી દઈશ ભેગી થાય તો. કે પાણી જાતા રે બેની અમે તળાવના રે, પાણીથી લપટો પગ બેડા મારા નંદવાણા રે. કેટલો ગારો સોટો હે. માર બા હારો ગોરો ન ઉટકે. લાય હું ગોરો ઉટકીને ભરીને ઘેરે હાલી જાઉં.
એ મગના, એ હરખી અહીંયા ટેપ મારજે હો.
હા એ હા અલ્યા
આયા તો થઈ ગયું કમ્પ્લીટ.
સગના, બાકી પતંગ તે કેવી બનાવી, આખું ગામ જોતું રહી જાય છે. જોજે તું હમણે.
જોતું જ રાખું એટલે તો આવડી બનાવી ભલામણ. ખર્ચો કેવડો કર્યો મેં.
હા
અને હજી તો આનથી મોટો તો દાંડો બનાવો, સકડામાં મેં મૂક્યો દાંડો આનો.
નો હોય.
હા હે રાજુ, થોડોક આમ જા, આમ જા.
એ ટપુ દાદા,
પેલા એટલામાં થોડીક ટ્રાય કરી. એ ટપુ દાદા, આમ જાવ ને એલા દેજો, થોડી સડાવા જ દો.
હાલો ઉડાડવાની હે, ઉડાડવાની હે. હા પણ જાય છે પણ.
એ બસ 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 બસ, ટબામાં મૂકજો હો.
એ હા હાલો મૂકો.
હાલો હટ.
ઉડી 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 ઉડી.
ઉડી. હા, એ જે કાન બાંધવાનો હે,
આ પડી જાય સગના.
આનકા કાન બાંધજો. એક આનકા આમ રખાય. આ તમે એમાં મારા ભાઈ બંધ છો પણ કઈ નકામ આવો.
તો જ થાય. હા હાલો મુકાવો, હાલો.
આ કાન બાંધવો પડે હરખો, પછી સડે તમે જોઈ આ પતંગ તો.
હા એકે ન સડે.
અલી સપલી, આ તાર મોઢું કેમ ઉદાસ હાવ લાગે હે? લે આ રોવા માંડી. એ સાની રે ને પાતલડી મારી બેન પણી રે, તારો પ્રેમી તને મળવા આવશે રે, મળવા આવશે રે, મળવા આવશે રે. સાની રે ને પાતલડી મારી બેન પણી રે. એ સંપા, સાની રહી જા અને ઊભી થા. હાલ આપણે પોદરાન બકડિયા ભરીને હાલ્યું જાય ઘીરે હવે.
પણ મારી માં રોવું નહીં તો હું કરું? મેં મારા પ્રેમીને કેટલી ચીઠીઓ લખીને મોકલી કે મને મળવા આવજે, તુંય મળવા જ ન આવતો.
એ એ હવે ઊભી થા. અને હું તને શું કહું, તું મને કાગળ લખીને દીજે, હું પોગાડ દઈશ અને તને આવશે જ મળવા. સાની રહી જા માલ હવે.
હા, શું બોલેસ ને?
એ હા, હું પોગાડ દઈશ.
હે લેને મુકને એલા મગના, ટબબા ખેંચો આ ઉતરતી ને તમે જોઈ. અરે હું
એ ઉતાર ઉતાર, પાછળ વહી જશે.
એ જામો પડી ગયો. ઉડી ઉડી ભાઈ.
હોય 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 હોય. એ દયા આમ તો જો.
લે કોઈ પતંગ ને જોઈને આવી.
આ દયા આમ તો જો કેવડી મોટી પતંગ છે મારા બાપ. દયા માર બકડ્યું પકડતો. આઈ લાય તો મને.
એ ના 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 ના,
આય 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 આખી રે સપલી, આખી રે, કાંઈ ને ઉડાડવા દેવી હો.
આઈ આઈ ઘડી દે રે લાઈને.
ઊભી રે તો ઊભી. આય આય પતંગ હેઠી પડ. શું હે તારે?
આઈ મન થોડીક ઉડાડવા દે ને હાચકા.
ઊભી રે ઊભી રે. મેં તને મારે લગ્ન નું કીધું ત્યાં તો હમ લખાઈને ના પાડી દીધી. કેવી ધોળા ધોળ મોટી પતંગ ભરીને આવી.
તે મારા રોય આવડી મોટી પતંગ બનાવી કઈ મોટો ઝગનો ન કર્યો, મન થોડીક ઉડાડવા દે આમ આગો જા.
ના હો ના હો, બાજવાન થઈ જશે આપણે.
આય આખી રે સપલી,
એ ભલે બાજવાન થઈ જાય, આ પતંગ તો તાર મને ઉડાડવા દેવી જ જોઈશે. હું હે
પણ હું લેવા ત્યાં આમાં કઈ રૂપિયો દીધો હે?
હા તો આ પ્લોટમાં હું કામ ઉડાડવા આયા? તમારા ઘરે ઉડાડતા હોય તો
પણ પતંગ હારવાર તું ઉડી જઈશ.
એ પેલું ઉડી જાવ તોય મારે ઉડાડવી. હા કાકા
હે ફાટી જશે તું જાને.
સંપા મૂકતો.
એ સપલી આ મારા રોયા નહીં ઉડાડવા દે, હાલ લે.
આ મારો રોયા
ઓય બાપા ઓય બાપા,
એ
એ અમે આથી મોટી પતંગ બનાવશું, હાલ સપલી આપણે.
એ મારા રોયા ઉડાડવા નો દે તો સા તેલ લેવા. અમે આન કરતા મોટી પતંગ બનાવશું, સમજો?
કટા કરશું આપણે.
એ હો કટા કરશું, ખબર પડે કોઈની પતંગ હારી હે.
આપણી પતંગ જ હારી હોય.
એ ભૂંડો લાગે પેલા હરીસા મોઢું ધોઈ આ પતંગ અમારે આન કરતા એમ હારી બનાવશું, સમજો?
પણ તારે બનાવ્યું એવું બનાવી દો જાને.
આ દયા હાલ.
પણ બનાવી તો ખરી ખબર પડે. લે અમને સંભળાવે છે.
હે ટબબાપા, આ તો વાતો જ થાય, પતંગ કોઈ એમ ન બને.
આ કઈ રેઢી થોડી બને છે.
અને દાંડો મારી લુંગી નો બનાવો હે, કાંઈ કરવું નથી.
નહીં બના. એ હાલો હવે સડાવો થાય.
હે ઘડીક રહો, હમણાં સડાવી પેલા હું દાંડો બનાવી લઉં.
બાન બાન દાંડો.
હમ આ દાંડો લુંગી નો નહીં હાલે. હે ટબબાપા, એ ઓલા સકડા વાળાને મેં કીધું મેં કીધું મારા હાટુ દાંડો લેતો જ. તમે જાવ અહીંયા સકડો અને દાંડો બધું લેતા આવો.
હા લેતો આવો, હાલો.
જાઓ.
હા છોકરા આયા.
ઓય એ શું લેવા આયા છોકરાઓ?
પતંગ જોવા આયા. પતંગ
પણ હેને પતંગ બની જઈ હે અને હમણે મોટો ઝમરો દાંડો આવે ને તો એ દાંડા હારે દાંડો બાંધી પછી જો આવજો હો.
એ
એ વેતા થાવ નથી કઈ જોવા દે.
ઉપડો હાલો ઉપડો.
ભાગો. લે લે લે, પડખે નો આવતા એ કઈ. જાઓ અહીંયા જાઓ. મારા બેટા એ મગના, એટલે પતંગ જ આપણી એવી બનાવી, રેઢી રેઢી સડી જાય.
એટલે પણ આ ઉડે છે એટલે. હા હો.
એ હાલો ને સટ ત્યાં જાનમાં ડોહા કેવું ખાવાનું હોય છે, ભજીયા, પછી પૂરીયું, શાક અને મારા ફેવરિટ દાળ ભાત.
ખાવાની જ ભૂખી છો ને, બીજું તો તારે કઈ ને હગાવાળાની પડી જ નથી ને.
આ સાના મને રિક્ષામાં સડો ને
સડો ને કેટલું મોડું કરાયું. હવે અહીંયા લગન આવી જાય, હમણાં તોરણ આવું આવું છે.
એ ઘરે ને ઘરે રેવાય એમ થાય કે હવે ખાવાનો ટાઈમ થયો છે તઈ જવાય.
ખાવ કરી છો નકરી એ શેક માણામાં વહેલી જાને તો તને કોક ઓળખે કે આ ડોહાની વહુ છે ડોશી.
એ ઓળખે નહીં તો કાંઈ નહીં. એ એ
એ આયા બેજા ઉલાળી તું.
એ નો ઉલે મારો ક્યાં એટલો વજન હતો.
એ એ જાવા દે, જાવા દે ડોહા.
હવે આ ટપુ બાપો દાંડો લઈને આવે તોય હારું. હું તો થાકી રહ્યો હવે.
પણ કેરું ના જ્યાં એ ટપ દાદા હજી નો આયા.
હું કંટાળી ગયો. આ ટપ બાપાને એક આવા કામ ન સિંધાય.
એલા મને કાઢવાનું હતું, એને કહેવાનું જ નતું.
તારું હાસું હું કરવું મારે? લઈને આવે ને તો તરત અંકા ચડાઈ દેવી હે તો જોજે પતંગ મજા જેવી આવે.
બસ શું છે?
એ ડોહા, આમ તો જો, આમ તો જો કેવડી મોટી પતંગ.
એ એ અડોમાં તમે એ તૂટી જાય ઈ.
આહા, એ ઈ નો તૂટે. એ મને કઈ ઉડાડવા દો તો.
એ આગા થોડાક આગળ આમ આઈ જઈને વાત કરો.
પણ વાત સાંભળો, હજી મેં પતંગ ઉડાડવાનું મુહૂર્તે હરખું નથી કર્યું અને હજી તો મેં ટપુડા બાપાને દાંડો લેવા કાઢ્યો હે.
એ ડોહા, આય ડોહા, હું તમને એક વાત કહું, આ બધા ગયા તેલ લેવા. એને તમે જાનમાં જાવ, મારે તો પતંગ ઉડાડવી છે.
એ તારા ડોહા અહીંયા હવે તોરણે પૂરા થવા આયા છે, મોજ સુકવવા ટકે તો પગી.
એ પણ મારે નથી આવું, તમે જાઓ, હું ઘડીક પતંગ ઉડાડું.
અરે અરે અરે
એ ડોશી, જો પતંગ એમ ઉડાડવા જ નથી દેવાના. તમારે જ્યાં લગ્નમાં જવું હોય જાઓ, અમાર નહીં ઉડાડવી હોય.
એટલે સાનો માનો આખો મરને
એ ડોશી, એ એમ પારકા છોકરાને પાટોયું મારમાં.
કે મારે તને મારવો, તને મારવો
એ વળતા હું તને લઈ દઈશ. એ પતંગ તને હું આપણે જાનમાંથી વળશું ને તે તું કેવડી લઈ દે. હાલ
ના, મારે આ ઉડાડવી.
પણ સાની માની બેસ ને ભાઈ, જાન ઉખેલવા ટકે નો ઠેઠ પૂગવાનું હોય. મારે અહીંયા કાબડિયા ગણવાના.
આ ડોશી,
જો મને મોટી પતંગ લઈ દેવી પડશે તો આવું.
એ હો બેસ બેસ તું.
એ જાવ અહીંયા કેવી પતંગુ.
તું મૂંગો મરને, નકર હું તારા ભીંગડા ઉતારી વારીશ ખીલકોડા જેવા.
એ જોયું? એ ડોશી કેવી કંટા, એ પતંગ નો ઉડાડવા દીધી એમાં.
હા
એ જાઓ જાઓ, પતંગ હું તો હમણે આમ આમ ચડાવીશ.
હા, એ અહીંયા વાડીઓમાં કાંઈ ન હોય, વાડીઓમાં જાતા હશો તમે.
સાનો મોનો મૂંગો મરને. એટલે તું તું એમ નહીં હારો. તું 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 મને મૂંગો મરને,
આ ઓય બાપા,
એ આ બેહી જાને મારા બાપ.
એ નાનજી દાદા ઉપડો ને, નકર તમે માર ખાજો, મારે તમાર ડોશી.
અલા ક્રિમલા, હું તારા હાટું યા કન્યા વાવડવાના તો એ નથી વાવડવી.
તને હું મારી છું હવે.
હવે હવે આવવાનું મઠાય.
એ જાઓ હવે. એ ઉપડો નકર મારો મારી કરી.
એ વેતરો થાને.
ઉડી ઉડી મારી ઉડે પતંગ. એ ડોશી, એ હું હમણે પતંગ ચડાવીશ. ડોશી કેવી કંટાઈ છે ભાઈ,
મારી ખારી કેવી થાય છે કે પતંગ મને ઉડાડ મફત થોડી એની બાપ આવી છે.
બસારીને પતંગ ઉડાડવી કોઈ નો ઉડાડવા દે દાજો.
હા
આ નાનજી ડોહાન દોજ્યા કંદડે એવી કંદડે ને નાના છોકરા ગોળ કંદર છે.
હાલો હાલો આપણે. હા હા, બે બે ભરખી.
એ મુય સપલી, એ મુય તને હું શારુની ગોતું હું, એ મુય તને મસ્ત મારે વાત કહેવાની હે.
એ હું વાત હે, મોઢામાં ફાઈટ તો ખરી.
અલી મારી માં કહું છું આટલી બધી ઉતાવળી થામા. એ તને તારા લવરે મળવા જવાનું કીધું પારે.
હાય હાય આય દયા, આ મારી માં હાવ ખોટી હે. ઓલતી પેલાય મને કીધું તું ત્યાર ખબર હે ને મને છેતરી તી ખોટું બોલી.
આ માનતી નથી અલી. હું આ આજકાલ તો હાસુ કહું, તું જા કાય કા હાસકા બાપના હમ બસ તને કીધું કે જા.
આય હાસુ કા,
હા
હા મારી માં હું કહેતી હતી ને કે આવશે આવશે, આ મારી માં રોતી હતી કેવી.
આય હાસુ કેસ ને રેખલી.
એ હા હાસુ, જા કાય કા.
આય આય તો હું જાઉં હો.
આમ તો જો મારી માં બકડિયું નાખીને ભાગી જઈ. હાલે હું એને બકડિયું લઈ
આમ જો આ પ્રેમ તો હાવ ગાંડો હે.
હાલે, હું તારા હારે આમથી વહી જઈશ.
હાલ પછી વઈ જાય.